કાકરેજ તાલુકાના મુખ્ય મથક શિવરી ખાતે આવેલા બનાસ નદીના કિનારે આવેલ મહામ મહાદેવના મંદિર ખાતે શ્રાવણ માસના દિવસે હવન કરવામાં આવ્યો બનાસકાંઠા જિલ્લાના કાકરેજ તાલુકાના મુખ્ય મથક શિવરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે ઐતિહાસિક પાંડવોના વનવાસ દરમિયાન પૂજા કરવા માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો જેના નવા જીર્ણોધાર નવ બે ઓગણીસો અઠ્ઠાણું ના રોજ કરવામાં આવ્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સિદ્ધતપુરી મહારાજના જપ તપની તપોભૂમિ માનવામાં આવે છે જે બાર જ્યોતિર્લિંગની પૂજા કરવામાં આવે છે જેમાં હાલમાં મંદિરના પૂજારી લાલપુરી જીવાપુરી ગોસ્વામી છે ત્યારે શિવભક્તો દ્વારા સૌ નવીન મંદિર બનાવવા માટે તન મન મદદ કરવા ગ્રામજનોને જણાવ્યું હતું જેમાં શિહોરીની ત્રણ પાટીઓ ડાબી દરબાર પરિવાર અને અઢારે આલમના શ્રદ્ધાળુઓ દ્વારા લાખો રૂપિયાની દાનની સરવાણી વાવી હતી અને હાલમાં નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે છેલ્લા સુડતાલીસ વર્ષથી શ્રી મહામંડલેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનાના બિલીપત્રને જળ ચડાવવામાં આવે છે અને વદ માસના દિવસે સવારે વહેલા મહાયજ્ઞ કરવામાં આવે છે જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે જેમાં દાતાઓ યજમાન તરીકે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે જેમાં પંડિત શાસ્ત્રી હિતેશભાઈ નનુભાઈના મુખ્યથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વડીલ શાસ્ત્રી પંડિત શિવરામભાઈ જોશી મંદિરના આયોજકો સહિત અઢાર આલમના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ચા પાણી સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને મેળામાં રમકડા તેમજ ખાણીપીણીના સ્ટોલ ઉપર લોકોની ભીડ જોવા મળી હતી અને દર વર્ષે ઐતિહાસિક પાંડવો વખતના મંદિરમાં શ્રાવણ વદ માસના દિવસે મેળો ભરાય છે અને શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે અને શ્રી જોગમાયા અને શ્રી મસાણી મદડી માતાના મંદિરે આવેલા છે જેમાં શ્રદ્ધાળુઓ માથું ટેકવા જાય છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે આમ શિવરી ખાતે આવેલ શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિરમાં શ્રાવણ માસના માસના દિવસે લોકમેળો ભરાય છે દેવનું આજથી સુડતાલીસ વર્ષ પહેલાં પ્રવીણભાઈ હું મેવસિંહ આ બધાએ મળી એક ભાઈ મહારાજ હતા એમણે બધાએ મળી અને અમે યજ્ઞ ચાલુ કરેલો અમે ચાર ધર્મથી આજે સુડતાલીસ વર્ષથી આ યજ્ઞ સદંતર ચાલુ છે તે દિવસે આ મહાદેવ મંદિરની અંદર કોઈ અહીં આવતું નહોતું જૂની ધર્મશાળા હતી એના પછીથી આ બધો વિકાસ ચાલુ છે યજ્ઞ પછીથી અને પરમાત્માએ બધાના ઉપર દયા કરી જે જે તૂટીલી જગ્યા હતી જે વિખેરી ગયેલી હતું બધું પરમાત્માએ ભૂલું કર્યું દરેકના મનોરથ પૂર્ણ કર્યા આ યજ્ઞ સદંતર ભગવાન ચાલુ રાખે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું બરાબર મારું નામ છે શિવરમ ભાઈ શાસ્ત્રી શિવ કેટલું પ્રાચીન મંદિર આવેલું છે આ પાંડવો વખતનું છે સાહેબ પાંડવો વખતનું કહેવાય છે અને દત્તપુરી મહારાજની તપની જગ્યાથી આ રહ્યું પ્રબળ થયેલું છે એના મસ્ટ મેન મહંત હતા દ્વારા અઢારે આલમ દ્વારા અહીંયા મહામંડલેશ્વર મહાદેવ નો હવન રૂપી થાય છે અને પ્રસાદ અપાય છે ફોન કરે છે કોઈને ખબર નથી જે દત્ત મહારાજ અહીંયા હતા જે દત્ત મહારાજ અહીંયા હતા એમની સેવાથી અહીંયા બધા લોકો બહુ સારી એમની ભાવનાઓ હતી છેલ્લે છેલ્લે જ્યારે રોડિયું પડ્યું ત્યારે દત્ત મહારાજ એ રોડિયાને લઈ અને અહીંયાથી નીકળ્યા એમના બાવાએ ના એમના ગુરુએ ના પાડે છતાં દત્તપુરી પછી કાકર જઈ અને જીવત સમાધિ એમને કાકરમાં જીવત સમાધિ લીધી અને પડચા અહીંયા પૂર્યા એટલે અહીંના લોકોને શ્રદ્ધા છે વિશ્વાસ છે કે દત્પરી બાપુ અમારા સાક્ષાત દેવ છે